ઝવેરચંદ મેઘાણીએ તો ઘણા બધા લગ્ન ગીતો લખ્યા છે ખૂબ. અને ખાસ સાહેબ મારે એ કહેવું હતું કે દાદાને ધ્યાનમાં રાખીને લગ્ન ગીતો વધારે લખાયા છે કે ઊંચા ઊંચા રે દાદા ગઢડા ચણાવજો, એથી ઊંચા રે ગઢના કાંગરા રે. હવે જો અહીંયા દાદાને ધ્યાનમાં રાખીને પેલું એક ગીત છે કે એક ભર રે જોબનિયામાં બેઠા બેનીબા, દાદાએ હસીને બોલાવ્યા. અને આખું એ ગીતની પાછળ શું છે, એની ભાવના શું છે, એ જે દીકરી છે એની. પણ મારે એ પ્રશ્ન, અને આપે તો દાદા હો દીકરી એ પિક્ચરના ગીતો પણ ગાયા છે અને એ પિક્ચર પણ એ રીતે બનાવ્યું છે, તો થોડું એ જાણવું છે કે શા માટે મોટાભાગે એના પિતાને કે એના ભાઈને કે એ દીકરી મોટાભાગે કહેતી નથી, અથવા તો દાદા છે એ એ દીકરી સાથે એટલું એનું અનુસંધાન છે, તો દીકરીને દાદાને કેમ મોટાભાગે લગ્નોમાં એનું અનુસંધાન એટલું જળવાતું દેખાય છે આપણને?
પહેલી વાત તો એ છે કે લગ્ન ગીતોમાં દાદા શબ્દ જે આવે છે ને એ બાપ માટે આવે છે, કારણ કે દાદાની સામે દાદી નથી આવતું, માતા આવે છે. તો દાદા એટલે બાપ. પણ બાપ ક્યાંક બાપ એમાં એવું છે કે ઘણા સમાજમાં બાપા કહેતા હોય, ઘણામાં બાપુ કહેતા હોય, ઘણામાં આતા કહેતા હોય. હા, એટલે નોખા નોખા સંબોધન હોય ને, પછી એનું કોમન સંબોધન છે એ દાદા છે. દાદા એટલે not grandfather. દાદા આવ્યા અને માતા આવશે એમ બોલાય. માંડવે કોણ કોણ બેઠું છે? કે દાદા બેઠા છે ને માતા બેઠા છે, કાકા બેઠા, કાકી બેઠા, વીરા બેઠા, ભાભી બેઠા, મામા બેઠા, મામી બેઠા. એમાં પિતા શબ્દ, બાપ શબ્દ કોઈ દિવસ લગ્ન ગીતમાં નહીં આવે. દાદા એ બાપ માટે છે. હવે પહેલાં છે ને, અત્યારે તો શું છે કે આપણે છોકરા છોકરીઓ એકબીજાને ઓળખતા હોય, મળતા હોય, પછી એને લવ થાય અને પછી પ્રોબ્લેમ થાય. પહેલાં એવું નહોતું. પહેલાં દીકરીઓ છે ને, એક તો સંયુક્ત કુટુંબ હતું, જોઈન્ટ ફેમિલી. ઘરમાં પોતાના મધર ફાધર હોય, દાદા દાદી હોય, કાકા કાકી હોય, ભાઈ ભાભી હોય, ફઈ હોય. એટલે એને કારણે આખું પછી પછી બે ત્રણ ભાઈઓ હોય, બે ત્રણ ભાભી હોય, બે કાકા હોય, બે કાકી હોય, એના છોકરા હોય. એને કારણે જે સંયુક્ત કુટુંબ હતું ને, દીકરી છે ને એ સતત એક કિલ્લામાં રહેતી, એ એને સુરક્ષા પ્રોટેક્ટેડ રહેતી, એને સુરક્ષા કવચ હતું, કોઈ લંગરીઓ ન નાખી શકે.
હા, અત્યારે શું થયું છે કે ફેમિલી વિખાઈ ગયા છે બધા, એમ વિભક્ત કુટુંબ થયા છે, સિંગલ ફેમિલી થયા છે. પતિ પત્ની હોય, એનો દીકરો કે દીકરી હોય, ઘરમાં ત્રણથી ચાર માણસો જ હોય. એને કારણે કોઈ કોઈને પ્રોટેક્શન કરી શકે નહીં, ધ્યાન ના રહે ને. એટલે પહેલાં સંયુક્ત કુટુંબ હતું ને, એટલે ગીતોમાં જો મામા મામી કાકા કાકી ફઈ ફુવા બધું આવશે. હવે તો રહ્યું જ નથી, કારણ કે એક જ ભાઈ હોય, એક જ બાબો હોય ને એક જ બેબી હોય, એટલે ન તો એને કાકા હોય ન ફઈ હોય. એટલે ગીતોમાં પસંદગીની અવકાશ નહોતો. વડીલો જે નક્કી કરે એ જ એની સાથે દીકરી પરણતી, એ જ રિવાજ હતો. એમાં કલ્પના પણ નહોતી કે દીકરી પોતાની જાતે વરને પસંદ કરે એમ. એટલે આવા ગીતો છે. એક ભર રે જોબનિયામાં બેઠા બેનીબા, દાદાએ હસીને બોલાવ્યા, કેમ રે બેનીબા તમારા મનડા લેવાણા, કેમ રે આંસુ આંખોમાં આંસુ આવ્યા. તારું મોઢું કેમ પડી ગયું છે, કેમ ઉદાસ છો દીકરા બેટા તું દીકરી, કેમ તારી આંખમાં સહેજ આંસુ જેવું છે? તે દીકરી એમ કહે છે કે દાદા એટલે કે બાપા એટલે કે પપ્પા એટલે કે ડેડી, તમે મારા માટે જે વર ગોતશો એની સાથે હું રાજી ખુશીથી પરણી જઈશ, પણ મને ટેન્શન તો રહે જ ને કે મારો વર કેવો હશે. તો તું કે હાલ તારા માટે કેવો વર ગોતું હું. આ ખરેખર આવા ડાયલોગ થતા નથી હો. આ તો એક કલ્પના છે આવી કે દીકરીને પસંદગીનો અધિકાર નથી, પણ એના પોતાના ભાવ તો હોય જ ને. કારણ કે કેવો વર ગમે એ કોઈ પણ દીકરીના એક ચોક્કસ એના નોર્મ્સ હોય, એના માપદંડ હોય, એની ચોઈસ હોય. તું કે આ આ બધું ખાલી ગીતમાં છે, એકચ્યુઅલ નથી. તો દીકરી એમ કહે છે, એક ઊંચો તે વરના જોજો રે દાદા, ઊંચો તો નીત નેવા ભાંગશે. એક ઊંચો એટલે કે હાઈટ વાળો લાંબો વરનો ગોતતા. શું કામ? તો કે પેલા ઘરના નેવા હોય ને નીચા હોય, એટલે એ વારે વારે ભટકાશે, નળિયા ફૂટશે. એવું નથી, કારણ કે કોઈ દી લાંબા ટૂંકા ને ઠીંગણા ને એવા માપદંડ ન હોય સમાજમાં ક્યારેય, કારણ એ તો કુદરતી છે. એનો અર્થ એવો છે કે ઊંચો એટલે પોતાના કુળનું, પોતાના કુટુંબનું, પોતાની જાતનું જેને અભિમાન હોય ને એવા ઘમંડી વર સાથે મને પરણાવતા નહીં. નેવા ભાંગશે એટલે એ એ ક્યાંય સમાશે નહીં, જ્યાં જશે ત્યાં તોડફોડ કરશે.
તો ઊંચો નહીં તો નીચો. એક નીચો તે વરના જો જોરે દાદા, નીચો તો નીત ઠેબે આવશે. ઠેબે આવશે એટલે ઠેસમાં, પગમાં, પગની લાત ખાશે. એટલે નીચો એટલે ઠીંગણો વર ના ગમે એમ નહીં, ના એવું નથી. નીચો એટલે એવો નીચો કે લોકો સતત એને ધૂતકારે, એવા હલકા કામવાળો, પગની લાત મારે, ઠેબે ચડે એટલે, અથવા તો એવો એવો હાવ રાંક કે જેનામાં કોઈ તેવડ નો, બધા એને તિરસ્કાર જ કર્યા કરે, આવો વર નહીં ગોતતા. પછી કાળો, કાળો તે વરના જો જો રે દાદા, કાળો તે વરના જો જો રે દાદા, કાળો તો કુટુંબ લજાવશે. આમ સીધો અર્થ જોઈએ તો એમ થાય કે મનો કાળો એટલે કે બ્લેક વર સાથે પરણાવતા નહીં, કારણ કે પછી બધું જે થશે એ કાળું કાળું જ થશે. પરંપરા આખા સંતાનો કાળા થાય પછી એને ક્યાં નાખવા, એવું નથી. કાળા એટલે જેના કરમ કાળા છે, જેનું કાળજું કાળું છે, કપટી છે, જે જેનામાં કાળપ જ ભરી છે, કાળાશ છે જેના સ્વભાવમાં, એવો. અને કલંકિત. કાજળ કાળું હોય એમ કલંક પણ કાળું હોય. કાજળ છે ને આંખમાં આંજે તો શણગાર છે, પણ કોઈના મોઢા ઉપર લગાડો તો એ કલંક છે. અને આ ટીલું કરો તો એ નજર બાંધી કહેવાય. નાના બાળકને ટીલું થાય, નજર ન લાગે. પણ એ જ કાળ, એ જ આંજણ છે, એ જ કાજળ છે, કોઈના આંખે મોઢે ચોપડી દો, એ કોને ચોપડાય? બુટલેગરને, ગુનેગારને. એટલે કાળો નહીં તો પછી ધોળો, કે ધોળો તે વરના જો જો રે દાદા, ધોળો તો પોતાને વખાણશે. રૂપાળો હશે ને એકદમ ઉજળા વાનવાળો, તો એ અરીસા સામે એ જ ઊભો રહેશે, મારો વારો નહીં આવે. ના, એવું નહીં. ધોળો એટલે પોતાના કુટુંબનું, પરિવારનું, સંપત્તિનું, બળનું, નોકરીનું, હોદ્દાનું જેને અભિમાન હોય, જેની બહુ મોટી આબરૂ હોય, જે ખૂબ મોટો માણસ હોય, આબરૂદાર હોય, તો એ પણ નહીં, કારણ કે એને એનો ઘમંડ હોય, એ કોઈને ગણે જ નહીં, ગણતરીમાં જ ન લે. એટલે નહીં કાળો, નહીં ધોળો, નહીં લાંબો, નહીં ટૂંકો. આમાં જાડા પાતળાની વાત નથી આવી, ગીત માટે નથી કરતો હું. ક્યાંય તમે ગીતમાં સાંભળ્યું જાડડી આવીને ઘણી ખમ્મા? પાતળો. એક એક તમને કહું, એક ઠેકાણે એવું બન્યું હતું કે એક બાઈનો વર છે ને, એક બેનનો વર એટલો બધો પાતળો, એટલો બધો પાતળો કે એકવાર એને ખીચ ચડી ઝઘડો થયો ને તો ઉપાડીને ડેમમાં નાખી આવી, તો બીજેથી નળમાંથી નીકળ્યો.
એટલે આવો પાતળો નહીં, આવો જાડો નહીં, કાળો નહીં, ધોળો નહીં, લાંબો નહીં, ટૂંકો નહીં, તો કેવો? હે બેટા, તને કેવો વર ગમે? કડરે પાતળીઓ ને મુખરે શામળિયો. એ.